નાથા દાદા, મને ક્યાં લઈ જાવ છો? ઘડીક આમ ને ઘડીક આમ, ક્યાં મને લઈ જાવ છો?
ભાઈ, હું કહું ને આંખ નહીં, આપણે હારા કાર્ય જવાનું છે ભલામણ. હવે આપણા દિવસો હારા છે તો ભલામણ હવે કાંઈ મોળારું થયું તો રોવાનું ન હોય આપણે કાંઈ.
હા હા, સવારનો ગાડી આપું છું, તમે આમ ને આમ ને કર્યા કરો નકરા.
પણ હું તને ક્યાં આવી ગયું છે, જ્યાં જવાનું હતું ત્યાં હવે રાખ ગાડી, બરોબર?
જવાનું ક્યાં એમ કહું છું? આપણે આવી ગયું. એ હા,
જેમ કહું એમ નથી કરતો ને, લપ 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 કર્યા કરે છો. તને કાંઈ ખબર છે આપણે ક્યાં આવ્યા?
મને હવે તો લવ લવ કરું જ કે ને. 5 કરોડ રૂપિયા, ઓય બાપા, 5 કરોડ રૂપિયા આવી ગયા. હવે લવ લવ ન કરું તો શું કરું? પેલા મારા મોઢામાં જીભ નહોતી, હવે તમે જીભ લાવી દીધી
ઈ બધા કામ કોના ખબર?
એમ છે તમારા. ઓય બાપા, આઈડિયો મેં આપ્યો તો, પણ તમે પલાન તમે વાપરો ને.
આઈડિયો કોને આપ્યો હતો 5 કરોડ નો? હા, જે હોય જો. હવે આપણે શું કરવાનું તને ખબર?
હા
હાલ હવે જાય, બરોબર? હું તને ક્યાં લઈને આવ્યો તને હમણાં પછી ખબર પડશે.
હા,
ભલામણા હવે આપણે થોડા કાર્ય હારા કરવા પડશે.
એ તમારી વાત હાચી હો.
તો નકરા માથે વાળ બે ત્રણ વીજા ને ઈ નહીં વધે.
હા, આમાંથી વ્યા જાય છે.
હારું હાલ હાલ જાય, બરોબર?
હે હા, દાન કરો.
થોડુંક દાન કરી દેવી પૂન બૂન.
અમારા ઘડિયા પેલાની.
હે,
હા
હા, અરે હું તારા તમે સાંભળો છો,
હું વાત કરો છો?
હે
મને અમારા ઘડિયાએ વાત કરેલી બધી આવી કે બટા અહીંયા એવું બનેલું કે આપણા એ વખતે ગામડું અમારું હાવ નાનું, માઢિયા ગામ હાવ નાનું એવું, સકલીના માળા જેવું, અને મારા રવેચીનું મંદિર હાવ નાનું એવું.
હા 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 હા, લ્યો બોલો લ્યો.
તમને આ તો અત્યારે મોટું દયાથી બની ગયું છે.
હા, ના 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 ના, એ તો માની દયા છે.
તમારી જેવા દાનેશ્વરી દાન આપ્યું અને ગામમાં સહારો એમ કરીને મેં મંદિર બનાવી નાખ્યું છે.
હા હા, એ તો બરોબર છે.
અને પછી દાદા એમાં થયું કેવું નથી કે બહારથી માનતા કરવા આવેલા
હા હા
હમ
અહીંયા અમારા ગામમાં રવેચીમાં માનતા કરવા આવેલા, એટલે અમારે કઈ પાણી મળે નહીં અહીંયા, નહીં ઉનાળામાં પાણી જ ન મળે.
હા, નહીં, ઉનાળામાં પાણી ક્યાંથી મળે?
ઉનાળામાં ક્યાંથી મળે તો એમ.
પણ રે ને ભાઈ, ઉભો રે ને ઘડી કાંઈ વાત કરતા કાટ કરવા દે થોડી ખરકી મને.
હા એમ તમે કાંઈક સાંભળો એમ.
હા ભાઈ તું.
પછી એવું થયું દાદા, અણબોટ પાણી અહીંયા આણેલું ને હારે મહેમાનો અહીંયા, અને એક હાંડો ભરીને આણેલું.
હમ હમ હા, એક હાંડો ભરીને
હા
હવે એ જનાવરા બોટી ગયા,
બોલો લ્યો. હવે એને થોડી ખબર પડે બિચારા કઈ કઈ એનો તો કઈ વાંક તો છે નહીં.
એને એનો તો કઈ વાંક નથી.
નહીં,
હવે માને કરવું, આ માને કઈ દેખા દેવા છે તારે ને પરસો પૂરવા છે તારે, વાત થઈ છે ને બધી.
પછી તો જે નિવેદ કરવા આવ્યા હતા એ તો બધા પછી ઉદાસ થઈ ગયા છે ને. હા,
ઉદાસ થઈ ગયા કે હવે પાણી ક્યાં લેવા જવું, ગામમાં કઈ
હા,
નિવેદ કરવા હોય.
પાણી નહીં.
હા
હવે અમે વેચે તો લઈને પાણી પીએ અહીંયા.
હા,
હવે માને કરવું પછી યાત્રાળુ માને પોકાર કર્યો કે માં અમે પાણી લાવ્યા હતા, આ વાપરવું અમે તો હવે શું કરવું અમારે.
એનો વિલાપ માએ સાંભળ્યો હોય છે ને.
હા, અને એ વખતે વાહન વ્યવહારની કઈ સગવડતા નહીં, આ રોડ નહીં, ગાડા, હા ગાડા એ રીતે હાલીને આવતા.
નહીં, ગાડા એ વખતે તો માણસો ક્યાં ક્યાંથી હાલીને આવતા તો.
કે માં એ કે માનતા મારે પૂરી કરવી કે નહીં આની? હવે
હમ
પૂરી તો કરવી પડે ને.
તો માને કરવું, માને પુકાર કર્યો એટલે વાદળી ચડી પશ્ચિમ દિશામાં.
ઓહો હો, ઉનાળામાં?
ઉનાળામાં, ઉનાળામાં, ખરા ઉનાળામાં,
ખરા ઉનાળામાં,
અરે આ
ખરા ઉનાળામાં, હા અરે ખરા ઉનાળામાં ધક ધકતો તાપ, આમ સંપલ વગર હલાય નહીં.
જેઠ મહિનામાં. ઓ હે
હા
હા, અને માને પોકાર કર્યો અને વાદળી અહીંયા બરોબર માઢી વરી ગઈ,
હે
હા
વરી ગઈ એટલે આ તળાવ જે દેખાય છે ને પડખે, એ તળાવમાં પાણી ભરાઈ ગયું.
હા, ઓહો હો હો, બોલો લ્યો.
પાણી ભરાઈ ગયું એટલે એને તો હરખના આંસુ આવી ગયા.
હા
અને એ પછી નિવેદ કરાય પાણીના.
વાહ ભાઈ વાહ.
હા,
ઓહો હો,
આવી કહાની થાવ.
ઓલા હિંમતભાઈ જે વાત કરી બહુ મજા આવી હો ભાઈ.
એમ પણ કેવું સ્થળ છે અહીંયા?
હા, એમ લાગે કે અહીંયા સેવા કરવા રહી જાઉં હું, મને એવું લાગે છે.
એટલે ભાઈ આપણે સેવા નથી કરવી, આપણે ગામને લૂંટવાના છે ને પછી ઈ સેવા ને મેવા દેવાના છે આપણે અહીંયા.
સેવા કરવાની પાછું ઓલું કરવાનું, બધું કરવાનું, તો જ હાલે આપણું અત્યારે તો.
એ વાત હાચી છે.
હા,
દાદા તો ખાવાનું દેતા જાવ, ખાવાના ભૂખ્યો સૌ, તમારે ભલું થાય.
લે ભારે કરી ભલામણા તે તો.
હા, આમ તો પેટ અંદર અંદર કરી ગયું છે શેઠ.
હવે ગોવિંદ આપણે આવ્યા છીએ ઈ કાર્ય કરવા હાટું થઈને તો દે દે
હા,
પણ આ ધરોબા જેવો તો ધંધો કરે એવો
બિચારાને ભૂખ.
પણ આમ તો પેટ કરી ગયું છે અંદર, તો ખાવાનું આપી દો.
છે. આ ગુણ ઉપાડી નાખી દે એવો માણસ છે.
આપણે અહીંયા હું લેવા આવ્યા છીએ તને
ના ના,
એટલે હા, ઓલા હિંમતભાઈ વાત કરી હતી, અહીંયા
ખબર? તો
હા,
ધાર્મિક છે, પણ એ ફોન કરવું પડે આપણે
ઉભો રે ભાઈ, ઉભો રે, તને આપે હો, દે
આપો, તમે ભલું થાય.
લે બરોબર.
હો.
હા હા,
અને મારી વાત સાંભળ, હું તને શું કહું, તું અહીંયા આ રોજ હાથ ધંધો કરે હે?
આ જ ધંધો કરું છું.
તો તું આમ
ખાવાનું મારું પેટનું હાલે.
પણ તું કંધોતર જેવો છો બરોબર, કામ ધંધો કરી તો
ના ના ના, મારી બોડી નાની થઈ ગઈ છે, નથી મારી પાસે.
પૈસા પૈસા નથી તારી પાસે? પૈસા હું તને આપું બરોબર, કાલથી કામે લાગી દેજે બરોબર.
હા, લાગી જાવ કામે. હા,
હું બોલ, હું ધંધો કરીશ એમ?
ગમે મજૂરી કરીશ કામ. હા, બોડી વધારીશ, બોડી.
અને ગોવિંદ અરે
આમ જો, એ બાપા
અને બોડી નથી બનાવી, કાંક ધંધો માટે કર, કાંક કેળાની લારી કરીએ.
બોડી નહીં, કાંઈક લારી છે, ફરૂટ છે વેચ
લારી. હા
હા,
બસ એમ. અને પૈસા કમા 2-5 બરોબર, અને ઘર તારું એ રીતે કાલ.
હા હા હા, માગવાનું બંધ.
અને આજ પછી માંગવાનું બંધ કરી દેજે હવે હો.
આપણા આપણા
ફ્રૂટની લારી કરું ને, આમ તો એવો ધંધો કરું ને, રિક્ષા પાલી સમજો મારે ખાવા મારે.
હા બા બા હવે બંધ.
આપણા ભારતમાં છે ને ભિખારી થવા જ ન જોઈએ, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં, હાલો
હા એમ
અને કામ ધંધો કરીને આગળ નીકળવાનું, બરોબર?
આગળ નીકળવું છે, આગળ.
હા, લે હા રાજી, ધંધો કરી
હા, રાજી હો ભાઈ,
કાલ
જોઈએ.
ધંધો કરું,
સવારથી ધંધે સડી જજે બરોબર.
કાંઈ વાંધો નહીં દાદા.
હા,
છોકરા છે, એ છોકરા શું કરો છો હે? બહુ રેમા આ છોકરાનો ભાગ આપ.
રમે એવા તો રમે જ છે ને.
આ વાત હાજી, ભાગ આપ, ભાગ આપ ભલામણા. છોકરો એકે મૂંઝાવો ન જોયો
વેચીને ખાઈજો હો, તરણે તરણે દેજો પાછા ઘટે તો હો.
અને એ ધરાન ખાઈજો ને ઘટે પાછો કેજો હો. એ લઈ જા વાપરજો.
બાબર
તને
ઓય બાપા,
રૂપિયા ભાડા નથી, જ્યાં એના વેર્યા નથી, વેરવાના નથી.
એ આના ભાગીના હોય તો પીડા હોય, એના ભાગીના હોય તો પીડા હોય, નકર ન પડે હો.
હા ખાય હાલ્યો ભાગ ખાજો ને બીજા છોકરાને ખવડાવજો. હાલો જો ગોવિંદ, આ રવેશી માનું મંદિર છે.
હા હા હા, દર્શન કરી લેવી.
હાલ હાલ દર્શન કરીએ એવી અંદર.
અને કહાની બહુ સારી છે.
જો ગોવિંદ, આ જય માતા.
આયા પગે લગાય, તમે ગઢા થયા તો એ ખબર નથી પડતી કે પેલા પગે પગથિયે લગાય એમ.
પેલા પગથિયે લાગવી બીજા પગથિયે લાગવી, માં તો ન્યા જ બેઠી છે ને. પણ આરા ભલા મને શીખવાડે તે મારી જેટલી દિવાળી જોઈશ.
હા, પેલા પગથિયે હોય. ઉતાણી જોઈ ને મેં
ઓય બાપા, લે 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 સડા સડા પગથિયા
ગઢા થયા ને હવે.
બહુ કરી.
એલા અહીંયા ડંકો અહીંયા છે, વગાડી તો ખરી.
ઓય બાપા, ક્યાં આયા તો ઝુમર છે. એટલે આમે રહ્યો.
અહીંયા જો દેખાતો
હા, હવે દેખાડ્યું. તો ચશ્મા પહેર્યા હતા.
ધાબલા પહેર, મેં પહેર્યા નહીં દેખાતું.
જય રવેશી માં.
હા, જય રવેશી માં. લે લે પગે લાગી લે માને. જય હો માડી, હે માડી, હે રવેશી માં.
હે રવેશી માં, નાથા કરતા મારું ભલું કરજે. નાથાની આગળ હું થાવો જોઈ. હે રવેશી,
તને પણ હું તું માગે છો મા પાસે તો જો,
મારે આગળ મારે નીકળવાનું છે.
પણ હું તું આગળ નીકળ કે હું આગળ નીકળું, બે રેવાના ધારે સી ને.
હારે જ રહેવાના છે બી.
તો પછી મા પાસે એવું માગ, હે હે માડી, અમારા હાથ પગ ટાટિયા હાજા નરવા રાખજે અને ગામનું સારું કરજે અને આપણા ગામમાં શું આપણા ભારત દેશમાં ક્યાંય ભિખારી રહેવો ન જોવે.
હા, એ બરોબર.
તો પછી હા, એ રવેશી માં બધાનું સારું કરજે, પછી માથી સારું કરજે.
હા, બધે હાટું મંગાય. જય રવેશી માં.
હાલ લે. ઓય બાપા, હવે આ ગઢપણ આવી ગયું છે ને, હા થાકી ગયો ગોવિંદ, તારો ટેકો તો મને જોહે જ તે.
હા, હે થાકી ગયા ને તમે? હે, હું સૌ તમે જીવો ને ત્યાં સુધી તમારે હારે જ છો.
હા હા હા, એમાં નહીં હાલે. બરોબર, વાહ ભાઈ વાહ, તો વાંધો નહીં.
હા, પૈસા હોય કે ન હોય.
લે ગોવિંદ,
એ હુકા દાદા કચરો વાળું તો શું હરખો.
આ તો હબ વાળી નાખ પછી આમ જો અહીંયા આગળ આગળ જઈને બેહીએ તો કોક છે ને કોક દાતાર આવે તો આપણને ખાવાનું તો મળી જાય. કામ કરવા માંડ ગાય કા.
હુકા દાદા ખાવાનું તો આપણને મળતું તું તે ત્રણેય ટેમ હારું હારું, પણ છે ને તમને બધા છેતરી જાય એમાં તો કાંઈ નહીં મળતું ખાવાનું.
હા,
આ મારો વારો આવ્યો અહીંયા જવો વારવાનો.
પણ ન્યા તો ભાઈ આમ જલસા કરતો તો, ઈંડોળા ઉપર ઝૂલા ખાતો તો, પાછા ઓલા ડબલા હેઠે હંતાઈ જાય. તારે સારું નતું લાગતું?
મેં હુકા દાદા છે ને તમે હલવાના પણ વચ્ચે વચ્ચે મને હલવાડો હારો હાર.
હવે ઈ જે થયું ઈ નાથાએ જ કર્યું બધું.
હા
સાનો માનો છે ને કામ કરવા માંડ, નહીતર અહીંયા રોટલો નહીં મળે.
આ તો ન્યા ફાર્મ હાઉસ લેવા ગયા ટપુડા 5 કરોડ. ઓય બાપા,
ઈ તારી લીધે છું, ત્યાં કોઈ ગ્રાહકને ફાર્મ હાઉસ ભાડે જ ન આપ્યું. બેહી રહ્યો સાનો માનો, નહીતર અડધા પૈસા તો આવી જાત કે ન આવી જાત.
એ હારું હારો મળો હવે. હા ઈ વાત થાય છે હો હુકા દાદા.
કરવા માંડો કામ.
એ હારું,
લા ડોલ ફરીને હવે ટાઈમ થઈ ગયો છે.
એ હારું,
હાલ હાલ નાખી આવીને હાથ પગ ધોઈને ઘડીક બેહીએ તો કોક દાતાર આવી જાય. હાલ હાલ હરખું પકડામ.
એ હારું. હા
હવે છે ને કામ પૂરું થઈ ગયું છે, હવે આપણે છે ને ઘડીક બેહીએ.
હા હો હુકા દાદા.
જો દાતાર આવે તો આપણે કાંઈક માંગીને ખાવાનું તો મળી જાય, ને કે આમને ભૂખ ભેગી ના થાવું. ભૂખ્યા તો ક્યાં જ છે આપણે, બરોબર?
હા હો હુકા દાદા બહુ ભૂખ લાગી.
સારું તો હવે અહીંયા બેહી જાય. હાલો.
હવે છે ને મારું છે બધું.
બરબારા કર્યા છે આપણા ક્યાં છે? અરે ઈ રાજી થાય ને આપણે રાજી થઈએ, એમાં હું ને તો
આપણે રાજી થઈ. હા
હા રાજા કોક દાતાર આવ્યું એવું લાગે છે.
હા, હું કરી દે.
કાંઈક થોડા ઘણા માઇક તો ખાવાનું તો થઈ જાય. રાજા
હવે આપણે આમ જવું છે હો.
ગોવિંદ આમ ગયું છે ને નીકળી જાય.
એ દાદા, એ દાદા, કાંઈક ખાવાનું આપો ને દાદા, બહુ ભૂખ લાગી હો દાદા. 100-100 રૂપિયા આપો કાંઈક.
પણ એમ નહીં, હું તને એમ કહું, આવો જુવાન જોત થઈને ભલા માણસ માગે છો, શરમ નથી લાગતી?
તો હું કરું દાદા, ભૂખ લાગી બહુ.
પણ આવા દિવસો કેમ તમારા આવા છે એમ? તમે ધંધો નથી કરી શકતા?
એ દાદા છે ને એ અમારી વાત છે દાદા.
હા,
હવે
હે પણ હું વાત છે એ તો કરી ભલા માણસ, હું જીવનો મોળો નથી ભલા માણસ, હું દિલદાર માણસ છું, તારું બધું દુઃખ દૂર કરી દઈશ.
હું તમારી ખાલી કહાની કહીશ ને તો તારી ઉપર દિલ ખુશ કરી દેશે તારી ઉપર.
તો
હા,
કાંઈ નહીં ને જો ને દાદા, અમારે બહુ મોટી ઓલી થઈ ગઈ,
હા, હે
હું મોટી થઈ ગઈ
અમે છેતરાઈ ગયા.
ઓય રે ભલા માણા, મગજ તો પાવરફુલ હોવો જોઈએ.
કેમાં?
આવા જુવાન જોત માણસ તમે છેતરાતા છો, કઈ રીતે છેતરાણા?
ઈ દાદા પછી કે વાત હું તમને પેલા આપો ને ખાવાનું આપો દાદા.
બહુ કરી ગોવિંદ,
આની કહાની બહુ લાંબી છે એવું લાગે છે.
કાંઈ વાંધો નહીં, એની કહાનીને જવા દે, બરોબર?
હા,
અને જે કાંઈ આપણે થોડું ઘણું દાન કરી દે. અને એક કામ કર, પૈસા પૈસા થોડોક જોતો લઈ જા ને ધંધો બંધો કાંઈક રાગે પડીને કર, બરોબર ને? ભીખ માગીને ન ખાતા હવે હો.
એ હારું.
ભીખ માંગવાનું બંધ કરજો કાલથી.
અને 5000 એક્સ્ટ્રા આપ, ખાવાનું આપ ને 5000 ની બદામ લઈને ખાજે, ક્યાંય ભાડે છેતરાણા છો.
અને આ ધંધો કરવાનો છે હો, વાપરવાનો નથી. આડા આડા પૈસા નથી વાપરવાના,
હા એમ બરોબર છે.
હા હા,
બરોબર? ગમે ધંધો કરજે.
અલ્યો હુકા દાદા, હવે આપણે કોઈ દી ભીખ નહીં માંગવી પડી.
કેમ?
આ જો 10,000 રૂપિયા આપ્યા.
હે, આવો દાતા કોણ છે?
હા, ઈ એક દાદા હતા તો.
હે, દાદા છે?
હા, એ આમ આમ છે ઓલપા ઊભા.
ક્યાં છે? હાલ તો હું થોડાક માગી લઉં, વધારે આપે તો.
હા, એ વાત હાચી હો.
હાલ હાલ બતાડ ક્યાં છે?
આમ ઊભા. હાલો.
હાલ હાલ જઈ હાલ.
એ હુકા દાદા, આ જો ઈ દાદા છે.
હા
હાલ હાલ ગોવિંદ.
પૂડા, આ તો નાથો ને ગોવિંદ છે.
હા, હે ઓય બાપા, હુકા દાદા કે ઓળખાય, ઓળખાણ નહીં મને.
ત્યાંને ઓળખ્યા? ઓળખ્યા નહીં.
લાઈ ગોવિંદ, તને કાંઈ ખબર?
હા, મને એવું લાગે ઓલો હુકો લાગે છે,
ઓલો આવ્યો તો એમ તે નતો વળગ્યો?
ટપુડો એ હતો ને.
હા, મને તો ખબર હતી એટલે તું ગાય ગા ભાગતો હતો.
તો હાલો નીકળો હવે.
નીકળે ક્યાંથી હવે હલવા દે એવું લાગે.
અરે આમ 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 રાખો ને, હાલો હાલો.
વાંધો નહીં, હાલ હાલ ભાઈ.
એ નાથા,
એ શું છે, શું છે, શું છે ભાઈ?
શું છે ભાઈ?
હા હું હા,
હે
અમે એ ભાઈ સીતારામ સીતારામ.
હાલ હાલ ભાઈ સીતારામ. હા, તમે
ઉભા રહો પેલા.
કેમ ભાઈ તો એટી ગેટીમાં એટલે તું હું અમને ઓળખવાનું ભૂલી ગયો?
થાતી વિધિ કરી દીધી, અમે થાતી આપણે આપી
આપ્યા આપ્યા આપ્યા.
હે,
દીધા છે.
અહીંયા.
આ તાની ક્યાં ખાણી કરે તું?
હા,
તો
ઓલા પૈસા અમારા લાવી લઈ ગયો.
કયા પૈસા પણ અમે ઓળખતા નથી. મારું નામ હાંગડો.
આંકડાનો કયા દીકરો થા તું?
તો
હવે ઓલું ફાર્મ હાઉસ ખોટા કાગળિયા કરીને લઈ ગયો ઈ.
હાલે ભાઈ રૂપા, હાલ હાલ જવા દઈએ આપણે, હાલ.
એ તો આનો એમ નહીં, આનો મગજ વીઈ ગયો છે, મગજ વીઈ ગયો છે આ ભાઈનો
એ જવાનું નથી. હાલે ચશ્મા કાઢ, ચશ્મા કાઢ, એ ચશ્મા કાઢ તો
મગજ વીઈ ગયો છે. હાલો હાલો,
ઓળખાણો હવે.
હા, હવે ઓળખાણા.
હે,
ગોવિંદ, આ તો ઓળખી ગયા આપણને.
પૈસા કાઢ હાલ.
એટલે આ પૈસા અમે છે ને દાન કરી દીધું છે બધું, અમારા ઠેલીમાં જેટલા હતા ને એટલે બધા આપી દીધા છે.
હવે ઈ અમારે કઈ સમજવાનું નથી.
હવે મારી પાસે પૈસા છે નહીં, બરોબર?
હા હા
2-5 કરોડ રૂપિયા છે ને તમારા હતા કે નહીં? અમે 3 કરોડ રૂપિયા અમે દાન કરી દીધું છે, 1 કરોડ રૂપિયા અમે વાપરી ગયા છીએ અને 1 કરોડ રૂપિયા વધ્યા.
હા,
હવે
તો 1 કરોડ લાવીને બીજા ફાઠો ખાતો ચાલ.
તો ભાઠા ખાવાનું કોને કહેતું? તો બોલવામાં ધ્યાન રાખજો પાછો.
તો હું જો હે
ઓય બાપા,
હા,
હે
હે? હમું થા.
હે?
એ હાથ નહીં અડાડવાનો હો.
Why are you running? કરતો લાવ પૈસા કાઢ, પૈસા કાઢ, પૈસા કાઢ.
ઓય બાપા.
ગોવિંદ ભાઈ, ગોવિંદ ભાઈ, ગોવિંદ ભાઈ, ગોવિંદ ભાઈ.
તો નાથો ની આપડા પૈસા લઈને વયા ગયા.
હા ઉકા દાદા, મને ગલોટિયું ખવડાવી દીધું ઉકા દાદા.
હાલ હાલ એને પકડી હાલ.
હું હવે
લે, આ એની ઠેલી તો એ રહી ગઈ.
એમાં શું છે ઉકા દાદા? ઉકા દાદા, આમાં તો સેવડો ને એવું છે નાસ્તો. ઓય બાપા,
તો ઓલું પૈસાની ઠેલી ક્યાં ગઈ?
ઉભા રહો, જોઈ લો ઉકા દાદા. એ ઉકા દાદા, પૈસા તો આમાં છે.
હા હે, હાલની જે હોય થોડા ઘણા તો હાથમાં આવ્યા, નહીતર તો આપણે હાવ ભિખારી કરી નાખ્યા.
હા હો ઉકા દાદા.
તમે મને ધોકો, તમે ઈટી ગયા
ભાઈ અત્યારે ભાગ ને ભાઈ ધોકો નથી એ તો
બાપા.
જોયા
અમારા રોયા આવું ન કરતો.
આ તો જોયા જોયા
જોયું રોયા જેવી થઈ ને.
ભાંગી નાખ્યા.
હવે
તું બોલા રે બાધો મેર્યો ને તો બોલો એક મને ધોકો હીટી ગયો. હુકો
મારો ધોકો નતો એટલે સારું હતું, મને પાટું વળી હતી.
એવું તું બોલો લ્યો, સારું કર્યું નથી ભાગીને વેવા, નકરી પૈસા લઈ જાત આપણી પાસેથી, તને ખબર છે?
પણ ઈટી ગયો સારું. હા, પણ પૈસા તો પડ્યા રહ્યા,
સારું થેલી ક્યાં?
પડી રહી ના, પડી રહી ના.
થેલી અંદર મૂકી. તું કેવો માણસ હો એમ કહો. એમાં
પણ મારા એટલા અને લઈ ગયા ઠેલી મારીને.
1 કરોડ રૂપિયા હતા એમાં થેલીમાં.
તો શું કરું, માર ખાવા તો
બહાર ખાવાયો શું કરે? કરોડ રૂપિયા આમને આવી જવાના છે. બે ધોકા ખાધા હોત તો
પછી બીજું કાંઈક ખાંડ કર્યું. હાલો ને કાંઈક બીજે ને.
હું બીજું કાંઈક કાંડ કરશું. હવે આ મોટું આવડું મોટું તો કાંડ કર્યું, આનાથી બીજું કવડું કાંડ કરવું?
હા, અરે ગમે એનું કરી નાખી. હાલો ને તારે.
પૈસા મારો છે ને
હવે તમારી એમ નહીં, તમારી ઉંમર છે, મારે મરાય નહીં એમ કહું છું તમને.
મારે નો રહેતો. હવે મેં તને કહી દીધું ને
મારે તોય હું મારી છું.
તોય હું પહોંચી રહીશ. હું કાંઈ ઓય બાપા
હા, તમારી ઉંમર છે ને મારે હાથ ઉપાડવો પડે.
યાર, ઓય બાપા, બોલો લ્યો, આ તો ભાગી ગયો. હા, કાંઈ વાંધો નહીં. આ નાથો કાંઈ જેવા તેવો નથી હો. નાથાને કોઈની જરૂર ન પડે. ભલે પૈસા ગયા, 3.5 દી અંદર બીજું કાંડ ન ઊભું કરું અને પૈસા વાળો ન થાવ ને તો મને કહેજો તમે. હાલ હવે અત્યારે તો જવા દે મને મારી વાડીએ. મારું નામ નાથો, હાથમાં છે હાથો. હવે હું ગોવિંદ ને ખવડાવીશ એક ભાઠો. કા તને તો હું લીલો કરીને જોઈ લઈશ. એ બાપા.